મહુધામાં ધોળા દિવસે લૂંટની ઘટના બની. તિજોરીમાંથી રૂપિયા 1,85,000 અને બીજા એક કબાટમાંથી રૂપિયા 17,000 જેટલી રોકડ રકમની ઉઠાંતરી, હાથ પર પહેરેલી વીંટી પણ કાઢી લીધી. કુલ રૂપિયા 2,13,000નો મુદ્દામાલ લૂંટી લૂંટારૂ ફરાર થઈ ગયા. ઘટનાને પગલે જેઠાભાઈએ મહુધા પોલીસ સ્ટેશન પહોંચી સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી, જેને લઈ પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ લૂંટનો ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા સહિતની કાર્યવાહી હાથ ધરી.
હું જેઠાભાઈ પુંજાભાઈ મકવાણા, નિવૃત્ત શિક્ષક છું. 80 વર્ષની ઉંમર છે. મહુધાની અંદર રોહિતવાસમાં રહું છું, બરાબર. અને હું ને મારી વાઈફ મેળે રહીએ છે, નાના ભાઈ નીચે રહે છે. લગભગ આજે 2:30 વાગે, 1:30એ, 1:30એ ત્રણ માણસો મેળો ચડી ગયા. હું પાછલા રૂમમાં હતો. મારી ઉપર ચાદર ઓઢાડી દીધી અને ખેંચીને મોઢું બંધ દીધું. પછી નીચે બેસાડી દીધું, હાથ પગ બાંધી દીધા. પછી કે તિજોરીની અંદરથી જે દાગીના પૈસા હોય આપી દો. મેં ના પાડી તો પગ ઉપર શરીરથી ઘસરકો કર્યો, એટલે બીકના મારે મેં બધું બધું આપી દીધું. તિજોરીમાંથી 1,85,000 હતા અને મારા હાથની અંગૂઠી કાઢી ગયા. બીજા એક કબાટની અંદર જે ચાવી આપી હતી એ કબાટની અંદર 10 ને 5 15 17,000 રૂપિયા જેવા હતા. એ પણ એમની જાતે પાકેટની અંદર ખોલીને લઈ ગયા.
આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કરવામાં આવી ખરી?
હા, પોલીસ સ્ટેશને જ ગયા હતા, ફરિયાદ કરી અને તપાસ કરવા માટે આવ્યા છે.